નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. બે હજાર ચારમાં જે ઘટના બની હતી, જે વિનુભાઈ શિંગાડા છે તેમની હત્યા કરવામાં આવી હતી, આજે એ જ વિનુભાઈ શિંગાડા છે તેમની જન્મ જયંતિ છે અને એમને ન્યાય અપાવવા માટે એમનું માન સન્માન વધે અને ખાસ કરીને પાટીદાર સમાજમાં જે રીતે અત્યારે ક્યાંક એવું લાગે છે કે જે ગોંડલની અંદર પાટીદાર સમાજ છે ક્યાંક ને ક્યાંક ત્યાં જે ખોટ પડી રહી છે, કારણ કે જાડેજા પરિવાર વર્ષોથી એમનો દબદબો છે, એટલે આ બધી જ વાતચીત કરવી છે અને એમને ન્યાય અપાવવા માટે હવે પાટીદારના અગ્રણીઓ મેદાનમાં આવ્યા છે. એમને સમાજનો કેટલો સપોર્ટ છે તેમની જ વાતચીત કરી રહ્યા છીએ. મારી સાથે અત્યારે સામાજિક અગ્રણી જીગીશાબેન પટેલ જોડાયેલા છે. બેન, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. આજનો દિવસ એટલે કે જન્મ જયંતિ છે જે વિનુભાઈ શિંગાડા છે. બે હજાર ચારની એ ઘટના આપણને બધાને યાદ છે કે શું થયું હતું. હવે ન્યાય અપાવવા માટે તમે મેદાનમાં છો. પહેલા તો એ ઘટના વિશે વાત કરી લઈએ કે એ સમયે શું થયું હતું, કારણ કે jayrajsinh jadejaનું નામ પણ સામે આવ્યું હતું, પણ એ નિર્દોષ છૂટી ગયા હતા. તેમ છતાં ક્યાંક હજુ પણ એમનું જે સામ્રાજ્ય છે એમનામ અડીખમ છે, પણ એમને ક્યાંક થોડુંક નીચે જાય એ માટે પાટીદાર સમાજ અત્યારે કેટલો મજબૂત છે?
જો આ કોઈ છે ને સામ્રાજ્ય ખતમ કરવાની કે સામ્રાજ્ય પાછું બીજું કોઈ પ્રસ્થાપિત કરવાની લડાઈ નથી.
હમ હમ
મારી લડાઈ છે ને એ અન્યાય સામે અને જે આરોપી છે ને એની સામેની લડાઈ છે.
હમ હમ
અને તમે કીધું ને કે બે હજાર ચારમાં આ ઘટના બની હતી તો ઘણા બધા લોકોના સવાલ હશે કે કેમ આટલા વર્ષો પછી?
હા
પણ મારે એટલું જ કહેવું છે કે આટલા વર્ષો પછી એટલા માટે, કારણ કે પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાની હત્યા થઈ ને ત્યારથી લઈ અને અત્યાર સુધી લાસ્ટ તમે જોયું હશે કે દેવ સાટોડિયા ઉપર પણ હુમલો થયો.
હમ હા, હુમલો થયો હતો.
તો પોપટભાઈ લાખાભાઈ સોરઠિયા છે, વિનુભાઈ સિંગાડા છે, નિલેશભાઈ રૈયાણી છે, વલ્લભભાઈ પટેલ છે, ભીમજીભાઈ છે.
હમ હા
તો ચાલુ ધારાસભ્ય, આરોગ્ય મંત્રી, આવા લોકોની હત્યા થાય છે છતાં પણ એમને ન્યાય કેમ નહીં?
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે હવે આ સહન કરવાનો સમય પતી ગયો છે. હવે આ લડાઈ એટલા માટે લડવી છે કે ખાલી મારા સમાજ માટે નહીં, ત્યાં અઢારે વર્ણને આ જ તકલીફ છે.
હમ હમ
તો એ એ લોકોને તકલીફ તકલીફમાંથી રાહત આપવા માટે અને ક્યાંક ને ક્યાંક મારી લડાઈ અન્યાયની સામે છે એટલા માટે થઈ. અને હું મારા સમાજને અને અન્ય સમાજને પણ એક ઉદાહરણ બેસાડવા માંગુ છું કે આજે આપણી ધરોહર છે, આપણે નહીં જાળવી રાખીએ તો કોણ જાળવી રાખશે?
હમ બિલકુલ.
એટલા માટે આ લડાઈ ચાલુ કરી છે.
તમે વાત કરી છે કે પ્રતિમા મૂકવાની વાત છે, તમે સમાજના કોઈ અગ્રણી સાથે વાતચીત કરી છે?
જો આ એક એવી વસ્તુ છે કે આમાં અગ્રણીઓની ના ન હોય.
હમ હમ
આ કોઈ એવી વાત તો છે નહીં કે હિંસા કરીને આપણે કંઈ કરી નાખવું છે ને કંઈ ખોટા માર્ગે કોઈને દોરી જવા છે, એવી કોઈ વાત જ નથી.
હમ હમ
સમાજના એક આગેવાન કે જે કહેવાય ને, મેં મારી પોસ્ટમાં પણ લખ્યું છે કે જે ભય ભયયુક્ત જે વિસ્તાર છે એને ભયમુક્ત કરવા માટે જે એ લડાઈ લડતા હતા.
હમ હા, ભયયુક્ત સમાજ. હા
અને એમાં પણ જે તમે કીધું ને કે શું મેટર હતી ને એમાંથી બધાને એવું છે કે જમીનની એક નાની અમથી મેટર હતી, ખાલી જમીનની મેટર નહોતી.
હમ
એ જમીનમાં જેનો દબદબો હતો, જે જેના ભયથી લોકો પીડાતા હતા, એ ભયને ખતમ કરવાની વાત હતી. અને ક્યાંક ને ક્યાંક એ સમાજને સમાજ માટેની જ એક લડાઈ હતી અને એમાં જ એણે પોતાનો જીવ ગુમાવ્યો છે.
હમ હા
તો આજે હું એવી એક લડાઈ લડવા જઈ રહી છું કે મારા સમાજના અગ્રણીઓ જેને સમાજ માટે પોતાનો જીવ પણ ગુમાડી દીધો હોય તો મને નથી લાગતું કે મારા સમાજના કે બીજા કોઈ સમાજના લોકો મારો અહીંયા ક્યાંય વિરોધ કરવા સાથ.
હમ હા
મને તમે જોઈ શકો છો, મારી પોસ્ટમાં પણ જોઈ શકો છો કે કલાકોની અંદર હજારો લોકો મારી સાથે જોડાણા છે અને હજી તો આખો દિવસ પૂરો પણ નથી થયો.
હમ હમ
એટલે મને વિશ્વાસ છે મારા સમાજ ઉપર, અન્ય અન્ય સમાજના લોકો ઉપર પણ, કે જે પીડાથી લોકો પીડાઈ રહ્યા છે, જે કહેવાય ને કે જે ત્રાસ, જે કહેવાય નીચ કક્ષાની રાજનીતિ અને સામ્રાજ્ય ઊભું કરવાની જે મુહિમ ત્યાં ચાલી રહી છે અને પોતાની જાતને ત્યાંના રાજા સમજીને બેઠા છે, એવા લોકોથી બધા જ લોકો ત્યાં પીડાય છે.
હા હમ હમ
અને પત્રકાર તરીકે હું તમને પણ કહેવા માંગીશ કે આ એક કહેવાય ને કે ડર છોડી અને તમારી પણ ક્યાંક ફરજ આવે છે કે ગોંડલની ધરતી ઉપર અત્યારે શું થઈ રહ્યું છે અને આટલા વર્ષોથી શું થતું આવ્યું છે ને એ લોકોની સામે તમારે પણ ઉજાગર કરવી જોઈએ.
હમ હા હમ બિલકુલ, એ અમે હર વખતે કરીએ છીએ કે જાડેજા પરિવારની કોઈ વાત આવે છે અમે ખુલીને બોલીએ છીએ, કારણ કે ઘણી બધી મીડિયા છે જે વાતચીત નથી કરતી, પણ અમે હંમેશા લડત આપી છે.
નથી કરતી,
એ પછી રાજકુમાર જાટની ઘટના હોય કે પછી દેવ સાટોડિયા સાથે જે થયું હતું, એમાં તો સમાધાન થઈ ગયું કારણ કે પાટીદાર સમાજના જ નેતાઓ આવ્યા હતા.
રાઈટ. જો હું આ સમાધાનને સમાધાન નથી ગણતી.
હમ હા
તમને પણ ખબર હશે, મને પણ ખબર છે, બધા લોકોને ખબર હશે ગુજરાતમાં કે જે સમાધાન થાય છે ને એમાં પણ ક્યાંક ડરની રાજનીતિ હોય છે.
હમ હમ
બાકી કોણ યાર, તમે તમારો પોતાનો દીકરો માર ખાઈને આવ્યો હોય કારણ વગર, કોણ સમાધાન કરે?
હા, ફરિયાદ થઈ હોય, હા
ફરિયાદ થઈ હોય. અને આની પહેલા પણ મેં મારા એક ઇન્ટરવ્યુમાં કીધું છે કે જ્યારે પણ આ ઘટના બનીને મેં પરિવારનો સંપર્ક કર્યો હતો અને પરિવારે મને એવું કીધેલું છે કે બેન, મારા દીકરાનો કોઈ જ વાંક નહોતો, છતાંય મારા દીકરાને આવી રીતે મારવામાં આવ્યો ને ઉપરથી ખોટી ફરિયાદ પણ કરવામાં આવી.
હમ હમ હા
તો હું નથી માનતી કે એ સમાધાન એને એના મનથી કર્યું હોય.
હમ
ક્યાંક ને ક્યાંક એ ડરમાં આવીને, ક્યાંક બંધનમાં આવીને, ક્યાંક દબાણમાં આવીને એને આ સમાધાન કર્યું હોય.
એટલે મને યાદ છે કે જ્યારે દેવ સાટોડિયા હોસ્પિટલમાં હતો એ સમયે ભરત બોઘરા, જયેશ રાદડિયા, આ બધા વરિષ્ઠ નેતાઓ એમને મળ્યા. એમણે કીધું કે અમે ન્યાય અપાવવા માટે પૂરી કોશિશ કરીશું અને ગૃહમંત્રી સુધી વાતચીત વાતચીત થઈ છે. પછી રવિવારનો દિવસ આવે છે, alpesh dholariya બધા લોકો સાથે હોય છે અને અચાનક વાત આવે છે કે સમાધાન થઈ ગયું. તો પાટીદાર સમાજના નેતાઓ અલગ અલગ કેમ છે?
જો મારી લડાઈ ક્યાંક ને ક્યાંક છે ને બે ધારી તલવાર જેવી છે.
હમ
સૌથી પહેલા તો મારા તમે ઘણા બધા વિડીયો જોયા હશે કે પહેલા તો હું એવા અગ્રણીઓ જે બની બેઠેલા અગ્રણીઓ છે ને એને હું કહેતી હોઉં છું કે ભાઈ, સમાજ માટે તમારે કંઈ કરવું હોય ને તો સમાજની સાથે રહીને કરવું જોઈએ, નહીં કે તમારા રોટલા શેકવા માટે ખાલી સમાજનો ઉપયોગ કરો.
હમ હમ હા
બરાબર? તો હું એવું માનું છું કે આગેવાનો જે કરતા હોય, તમને આગેવાન બનાવ્યા છે એ સમાજે બનાવ્યા છે.
હમ
તો આજે સમાધાનની કોઈ વાત આવે ને તો સમાધાન કોઈ ઉસૂલ ઉપર થાય.
હમ
એના બદલે આગેવાનો ત્યાં મળીને આવે છે અને બીજે દિવસે પરિવાર એમ કહી દે છે કે અમારે કોઈ લડાઈ લડવી નથી અને એક સમાધાનની વાત આવે છે.
નથી લડવી. હા
તો હું એમ કહું છું કે સમાધાન એક ઉસૂલ ઉપર એટલા માટે હોય કે જ્યારે તમે સમાધાન કરી લેતા હોય અને બીજા દિવસથી તમારા દીકરા ઉપર, તમારા સમાજના દીકરા ઉપર એવા લાંછન લાગતા હોય કે એક મહિનાથી એના ખિસ્સામાંથી પૈસા કાઢી લેતા હતા અને એની જાતીય સતામણી કરતા હતા, તો આ તો કેવી વસ્તુ છે?
હા હમ
મારે તમારે ખાવાનો, વોટે તમારે આપવાના, સમાધાન તમારે કરવાના, સહન તમારે કરવાનું, તો એવું કેવું સમાધાન?
હમ
હું તો મારા અગ્રણીઓને પણ કહું છું કે આવા કેવા સમાધાન?
એક એ વાત છે કે ગોંડલની અંદર અત્યાર સુધી ઘણા બધા સમાજ સામે આવ્યા હશે કે ક્યાંક નમતું જોખી લે કે આપણે પાટીદાર સમાજની વાત કરી, હમણાં જે રાજકુમાર જાટની ઘટના બની છે, જ્યાં સમાજ છે નમતું જોખવા તૈયાર નથી. આપણે જોઈ રહ્યા છીએ રાજસ્થાનમાં ઉગ્ર વિરોધ થાય છે, છેક સંસદ સુધી લડત પહોંચી છે. એટલે એક સમાજ તો એમને એવો મળ્યો છે કે જે આમ કહી શકે કે ના, તમે ક્યાં છો એ જ જગ્યા ઉપર અમે પણ છીએ, અમે નમતું તો નહીં જ મૂકીએ, કંઈ પણ થઈ જશે, સમાધાન તો આજે નહીં કાલે નહીં કરીશું પણ નહીં.
હમ રાઈટ.
એટલે લડત આપવા વાળો એક પરિવાર મળ્યો છે.
હા છે, લડત આપવા વાળા ઘણા બધા પરિવારો એવા છે.
હમ
મારા લાસ્ટ બે ચાર ઇન્ટરવ્યુ પછી મને ગોંડલના આજુબાજુના ગામડામાંથી અને ગોંડલ તાલુકામાંથી પણ એટલા બધા ફોન આવ્યા છે કે બેન અમારી જમીન છે જેની આ તમે લાસ્ટ વિડીયો જોયા હશે ત્યાંના યુવા પ્રમુખના, કે ભાઈ અમારી જમીનોની અહીંયા આટલી બધી કિંમત થઈ ગઈ છે, આમ છે તેમ છે.
હમ હમ હા હા
તો એ કિંમત થઈ ગઈ છે તો તમે ખરેખર વાસ્તવમાં એ ખેડૂતને એ કિંમત મળે છે? નથી મળતી.
હમ હમ નથી મળતી.
એ ખેડૂતોને મોંઘા ભાવની જમીનો એ ખેડૂતોને સસ્તામાં આપીને ત્યાંથી નીકળી જવું પડે છે.
હમ
એ કોઈ બહારનાઓને વેચવા જાય છે ને તો એ બહારના લોકોને પણ ધાક ધમકીથી એને ત્યાંથી હટાવવામાં આવે છે અને ન છૂટકે જમીનો તમારે બે ચાર લુખ્ખા તત્વોને જ આપવી પડે છે. તો ગોંડલની પરિસ્થિતિ તો આવી છે. એટલે મારું કહેવાનું ખાલી એટલું જ છે કે હકીકત જાણો, ગ્રાઉન્ડ ઉપર શું હકીકત છે એ જાણો તમે.
હમ
જાટ પરિવારે બહુ શાબાશીની વાત છે કે આટલા મોટા ગુંડાઓ સામે એણે અવાજ ઉપાડ્યો અને અકબંધ રહ્યા, તટસ્થ રહ્યા.
હા હમ
એટલે હું મારા સમાજને અને બીજા સમાજને પણ, મારા પણ આજે મેં જે પોસ્ટ મૂકી એમાં મને પણ ક્ષત્રિય સમાજના લોકોને પણ ફોન આવ્યો છે કે બેન તમે જે કરો છો બરાબર કરી રહ્યા છો.
હમ
ક્યાંક ને ક્યાંક એ લોકો પણ પીડાય છે, બરાબર?
હા
તો બધા સમાજના અઢારે વર્ણના લોકોને હું એટલું જ કહેવા માંગુ છું કે શું કામ સહન કરવું જોઈએ, શેના માટે તમે સહન કરો છો?
હમ
બાપ દાદાની જમીન પ્રોપર્ટી તમારી ત્યાં ગોંડલમાં છે, શું તમારે બધું હાથ ઊંચા કરીને ત્યાંથી નીકળી જ જવાનું છે?
હમ
તો કાલ સવારે તમે બીજે ક્યાંક જશો, આ વસ્તુ સહન કરશો અને જો આવું નવું ચાલ્યા કરશે તો આ લોકો તો તમને બીજે પણ હેરાન કરવાના છે.
હમ બિલકુલ.
ધીમે ધીમે સામ્રાજ્ય એનું તો વધારવા વધારતા જશે, ક્યાં જશો છેલ્લે, ક્યાં જશો તમે?
હમ ક્યાંક એવું લાગશે કે પછી ગોંડલમાં એક જ વ્યક્તિનો દબદબો, ત્યાં કોઈ રહેવા માટે તૈયાર નહીં થાય.
કોઈ ઘણા લોકો એવા છે કે જેની પાસે વ્યવસ્થા છે, એ સસ્તામાં પોતાના જમીન પ્રોપર્ટી બાપદાદાની મિલકતો વેચી વેચીને ત્યાંથી નીકળી ગયા છે.
હમ હમ
પણ જે નાનો ખેડૂત છે એ ક્યાં જશે?
હા
એને ન છૂટકે ભોગવવાનું છે અને ક્યાં સુધી ભોગવવાનું એમ?
હા એમને તો આ બાજુ પણ નહીં અને આ બાજુ પણ નહીં, જ્યાં પણ જાઓ તમને કે એક ખેડૂતનું જ મારો છે એમ.
એટલે નાના લોકો વધારે પીડાઈ રહ્યા છે.
સૌથી વધારે જે આ બધી ઘટના બને છે ક્યાંક પાટીદાર સમાજ ઉપર આવે છે ત્યારે સૌથી વધારે જો લોકો ફિટકાર વરસાવતા હોય તો એ છે alpesh dholariya ઉપર કે પાટીદાર સમાજના અગ્રણી છે, તેમ છતાં એ સામે પક્ષે જઈને બેસી જાય છે કે એ કઈ મદદ નથી કરતા, કે પછી સમાધાન કરાવી અને છૂટી જાય છે.
જો બેન, તમે જેનું નામ લ્યો છો ને એ કોઈ અગ્રણી નથી, એ એક રાજકીય પ્યાદું કહેવાય જેને, જે કહેવાય ને રાજા રજવાડાઓનું કંઈક શું કહેવાય, એનો વહીવટ સંભાળતું હોય ને એ એવું પ્યાદું કહેવાય.
હમ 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 હમ
તો એ પોતાના સ્વાર્થ માટે થઈ અને એ તો એનો જ સપોર્ટ કરવાના છે. જો એનો સપોર્ટ ના કરે તો ભાઈની કારકિર્દી ખતમ થઈ જાય એમ છે.
હમ
એટલે કહેવાનો મતલબ એવો છે કે હું તમને મીડિયાને પણ કહેવા માંગુ છું કે જ્યારે પણ આવી કોઈ ઘટના બને ને ત્યારે પાટીદારનો મુદ્દો હોય ને તો પાટીદાર શબ્દને એટલો હાઇલાઇટ કરવામાં આવે છે ને કે પાટીદાર પાટી ખાલી પાટીદારની વ્યથા નથી, આ અઢારે વર્ણની વ્યથા છે.
હમ હમ હા
એટલે હું તમારા તમને લોકોને પણ કહેવા માંગુ છું કે લાસ્ટ ટાઈમ જે કંઈ પણ થયું હતું, જ્યારે ઇલેક્શન વખતે પણ ક્ષત્રિયનું આંદોલન થયું હતું, ત્યારે રૂપાલાની મેટર હતી ત્યારે પણ આ પાટીદાર ક્ષત્રિય પાટીદાર વર્સિસ ક્ષત્રિય એવું ચાલ્યું હતું.
હા
આજે પણ ક્યાંક ને ક્યાંક આ દેવ દેવ સાટોડિયાનો મુદ્દો આવ્યો ને ત્યારે પાટીદાર વર્સિસ ક્ષત્રિય ચાલે છે.
થઈ ગયું. હા
તો મારું કહેવાનું એટલું જ છે કે આરોપીઓનો કોઈ ધર્મ નથી હોતો, કોઈની એની કોઈ કાસ્ટ નથી હોતી, એટલે આરોપી આરોપી હોય છે અને અમે લોકો એ આરોપીની સામે લડી રહ્યા છે, ના કે કોઈ સમાજની સામે.
હા હમ હમ એટલે અમુક ઘટના એવું સામે આવતી હોય છે. હવે જ્યારે આપણે વિનુભાઈની ફરી એક વખત વાત કરીએ કે હવે તમે ન્યાયનો મોરચો માંડી જ દીધો છે કે આપણે આ કરી જ લેવાનું છે, અઢારે વર્ણનું તમે વાત કરી હતી સવારે કે બધા લોકો જોડાય એવી આશા રાખીએ છીએ, પણ ક્યાં એવું લાગે છે કે આ બધાની વચ્ચે આવું બધું થઈ શકે એમ?
કેમ ના થઈ શકે? હિંમત તો કરો.
હમ
આજે હું દીકરી થઈને હિંમત કરી રહી છું તો મને એટલો વિશ્વાસ છે કે મારા સમાજમાં એવા સાહસિક લોકો પડેલા છે કે આ ખુલીને હિંમતથી આવશે બહાર.
હમ હમ
અને ઇવન હું તમને કહું છું ને કે મારી હજી સવારે મેં પોસ્ટ કરી છે, હજી આખો દિવસ પૂરો નથી થયો, કલાકોની ગણતરીમાં મારી સાથે હજારો લોકો જોડાણા છે.
હમ કારણ કે તમે હિંમતની વાત કરી એટલે અને સીધો જ આપણને જે આ છોકરાને માર મારવામાં આવ્યો તો એની ઘટના યાદ આવે છે કે ફરિયાદ થઈ, સમાજ આખો મેદાનમાં આવ્યો, બધી જ વાત કરી, ગૃહમંત્રી સુધી સામે સવાલ થયા કે કેમ આવું થાય છે, અને પછી અચાનક એમની હિંમત ક્યાં જાય છે એ આપણે બધાએ જોઈ લીધી છે.
પણ હિંમતની વાત આવે ને ત્યારે એક વસ્તુ એવી પણ હોય કે એ લોકોને ત્યાં ત્યાં રહેવું છે એટલે કદાચ એ લોકો ક્યાંક ને ક્યાંક સમાધાન કરી લેતા હોઈએ હોય, બરાબર.
હમ હમ હમ
હિંમત તમારી અંદરથી આવે, એ કોઈના કહેવાથી કે કોઈના સપોર્ટથી ના આવે.
હમ
પણ હું એવું કહું છું કે ક્યાં સુધી સહન કરશો? આવનારી પેઢી શું, તમે આવનારી પેઢીને શું આપશો?
હમ
આજે આપણે છીએ, હજી થોડી હિંમત છે ને આપણે લડી રહ્યા છીએ, તમને લાગે છે આવનારી પેઢી આની સામે લડી શકશે? કારણ કે એ લોકો તો પોતાનું સામ્રાજ્ય એવી રીતે ચલાવવા માંડ્યા છે કે આના પછી તો આ જ ધારાસભ્ય બનશે એવું ત્રીસ વર્ષનું નક્કી કરીને બેઠા છે.
બિલકુલ નહીં. હમ
તો એ સામ્રાજ્યને ખતમ કરવા માટે કોકને તો હિંમત બતાવવી પડશે ને.
હા, એટલે સવાલ તો ત્યારે જ્યારે આવા બધા ઊભા થયા હતા કે ધારાસભ્ય નક્કી થઈ ગયા છે, એટલે બધા લોકોએ ઘણી બધી કમેન્ટ કરી હશે કે ભાજપને તો ખબર પણ નહીં હોય, જે જે પક્ષ છે એમને તો.
મને તો એ નથી સમજાતું કે ભાજપ ગોંડલની અંદર આવા આરોપીઓને જ કેમ ટિકિટ આપે છે?
હમ
બધી જ વસ્તુ તમારી નજરની સામે છે.
હા
તમામ ગોંડલના લગભગ એમ માનો ને કે નવ્વાણું ટકા કેસીસમાં એ બે ચાર જણાના જ નામ આવે છે, બરાબર.
હમ
આટલી લુખાગીરી, આટલી દાદાગીરી, છતાંય ભાજપને એ જ લોકોને એનો જ પરિવાર કેમ પસંદ પડે છે? એક સવાલ મારો સત્તાની સામે એ પણ છે.
હમ
તો સરકારે વિચારવું જોઈએ, કારણ કે એક સાઈડ હર્ષભાઈ સંઘવી એવું કહે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો તમે ચમરબંધીને તો સત્તા આપો છો હાથમાં કે ભાઈ તારે જે કરવું હોય એ કર.
બિલકુલ. છોડવામાં નહીં આવે. હા.
અને ત્યાંનું સામ્રાજ્ય તો એવું છે બેન કે પોલીસ તંત્ર પણ એના હાથમાં.
હમ
તમે ક્યાંક નિવેદન એવા પણ સાંભળ્યા હશે કે પોલીસ સ્ટેશનનો રસ્તો છે ને ફલાણા ઢીકડાના ઘરમાંથી થઈને જાય છે, બરાબર?
હમ હમ
તો હું તમારા માધ્યમથી બધાને કહેવા માંગુ છું, અઢારે વર્ણના લોકોને કહેવા માંગુ છું કે તમારી સાથે ગોંડલની અંદર કોઈ અન્યાય થાય છે અને તમારે ફરિયાદ કરવી છે ને તો તમે મારી પાસે આવજો, હું બતાવીશ અને પોલીસ સ્ટેશનનો રસ્તો ક્યાંથી ક્યાંથી જાય છે.
હમ એટલે જિગીશાબેન, વાત એક જ છે કે આખા ગુજરાતમાં એવું કહેવાય કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બધી જગ્યા ઉપર છે, પણ ગોંડલની તમે સીમામાં જાવ એટલે આ બધી વસ્તુ અહીંયા પૂરી થઈ જાય છે.
પણ એ તો નજરની સામે છે ને, આટલા વર્ષોથી છે.
હમ
આજ સુધીના તમે ગમે એ કેસ ઉપાડીને જોઈ લો, કાં તો પોલીસ સ્ટેશનમાં એનું સમાધાન થાય અને ત્યાંથી કેસ આગળ જાય તો સેશન કોર્ટથી આગળ જાય તો હાઈકોર્ટમાં, હાઈકોર્ટથી આગળ જાય તો સુપ્રીમમાં પેન્ડિંગ પડ્યા હોય.
હમ હમ
બધી જ જગ્યાએ બધા જ કેસમાં આવું કેમ? આ વસ્તુ જ્યારે લોકો કહે છે તો મારા ખ્યાલથી સરકારે વિચારવાની જરૂર છે કે આ કેટલા વર્ષથી આ ચાલી આવતી રીત એને એને આપણે હજી આને બઢાવો આપવો છે કે હવે આનું આ ખતમ કરવું છે?
હા,
ક્યાંક ને ક્યાંક આ વસ્તુ તો બીજેપી નહીં નડે છે.
પણ તેમ છતાં બોલાતું નથી.
શું કામ નથી બોલાતું? હું લોકોને તમારા માધ્યમથી કહેવા માંગુ છું, સામાન્ય જનતાને તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે તમારી પાસે બોલવાનો, લખવાનો, વિચારવાનો અને ન્યાય માંગવાનો અધિકાર છે અને તમે લોકતંત્રમાં જીવો છો, નહીં કે રાજાશાહીમાં.
હા. હમ હા.
તો પછી તમે કોનાથી ડરો છો? શું કરશે વધીને? હું એમ કહું છું કે મોત છે ને મોત બેન, એ અહીંયા બેઠ મારું લખ્યું હોય છે ને તો અહીંયા બેઠી છું તો એ થવાનું છે, અને નસીબમાં લખ્યું હોય છે ને કે ગોળીથી જ મરવાનું છે તો એ એમ જ થવાનું છે.
હમ હા. હમ
હું ઘરમાં બેઠી છું તો એ જ થવાનું છે.
હા.
તો પછી મોતથી પણ શું કામ ડરો છો?
હમ
શું કરશે? વધી વધીને મારશે, મારી નાખશે, એનાથી વધારે શું કરશે? તો મારું કહેવાનું એટલું છે કે ભયના માહોલમાં રોજ રીબાઈ રીબાઈને રહેવું એના કરતા અવાજ ઉઠાવો, તમારો ન્યાય તમે પોતે માગો.
હા. હા.
આજે હું ઘણા બધા મને એમ કહેવાય ને કે થોડાક સમયની અંદર, છેલ્લા પંદર દિવસની અંદર મને હજારો ફોન આવ્યા, હજારો, કે બેન તમે જે કર્યું ને તમે ખૂબ સરસ કામ કરો છો, તમારો ખૂબ ખૂબ આભાર.
હમ હમ
પણ મારે એ આભાર નથી જોતો. મારે હું જે બોલું છું ને એ તમે બધાય બોલવા માંડશો ને એટલે આ સમસ્યાનું કંઈક સમાધાન થશે.
હા.
હું એક બોલું છું, બીજા પંદર જણા બોલે છે, એ પંદરને પોલીસ તંત્ર દ્વારા પોલીસને આગળ કરીને એને પકડવામાં આવશે ને એને ખોટા કેસમાં ભરાવવામાં આવશે ને એની હારે એને દબાવવામાં આવશે.
હા.
પણ જ્યારે આખો વર્ગ, બધી જનતા, આખો આખો તાલુકો જ્યારે આ અવાજની સામે ઉઠે ત્યારે કેટલાને મારશે ને કેટલાને પોલીસ સ્ટેશનમાં નાખશે ને કેટલાને જેલ ભેગા કરશે?
હમ હમ હા.
કારણ કે લોકોનો એક જ સવાલ હોય છે કે આપણે બોલીએ, હવે સામે સત્તા પક્ષ છે, જો એ કંઈ જ નથી કરી શકતું, એને બધી ખબર છે, કાયદો ને વ્યવસ્થા ગુજરાતમાં છે પણ ગોંડલમાં નથી, તો બધા જ લોકો ત્યાં નેતાઓનું કંઈ આવતું નથી. જેમ કે ગૃહ વિભાગ છે તો ત્યાં કંઈ નથી કરી શકતું.
રાઈટ.
તો લોકોને એવું છે કે આપણે બોલીને ક્યાં જઈશું, આપણું કોણ સાંભળશે? છેલ્લે આપણી એક ઓપ્શન હોય છે કે આપણું પોલીસ, તો એ નથી સાંભળવાની, તો ક્યાં જવાનું?
પણ હવે હું કહું છું ને કે તમારું કોઈ નથી સાંભળતું તો મારી પાસે આવો ને, મને ફોન કરો, મને મેસેજ કરો.
હમ
તમારી સમસ્યામાં હું સાથે ના ઊભી રહું તો મને કહેજો. અને હું કહું છું ને કે હવે પોલીસ સ્ટેશનના રસ્તા ક્યાંથી ક્યાંથી જાય છે હું બતાવીશ. તમે લીગલ લડાઈ લડો.
હમ
ગોંડલના પોલીસ સ્ટેશનમાં લડાઈ લડી શકો એવું તો છે નહીં.
હા
તમે ગોંડલની બહાર નીકળીને એની ઉપર કાર્યવાહી કરી શકો છો ને.
હમ
તો એ લડાઈ લડીશું, સાથે મળીને લડીશું. અને જ્યાં જરૂર પડશે ને ત્યાં જે રીતે એ લોકો લડી રહ્યા છે એવી જ રીતે સામ દામ દંડ ભેદ બધું ભેગું કરીને લડીશું. કારણ કે આ એટલા માટે કહું છું કે ગટર સાફ કરવી હોય ને તો ગટરમાં ઉતરવું પડે.
હમ
તો એ આજ નહીં તો કાલ કોઈકને તો કરવું જ પડશે.
બિલકુલ બિલકુલ. જિગીશાબેન, તમે જે રીતે ન્યાયની લડત લડવા માટે આગળ વધી રહ્યા છો, તમે લોકોને પણ એટલી વાત કહી રહ્યા છો કે જ્યારે જરૂર પડે ત્યારે એમનો સંપર્ક કરે, પણ હવે ખાસ એ પણ એ જ જોવાનું છે કે સમાજ એક વ્યક્તિ આગળ આવવાથી કંઈ નથી, તમારે ન્યાય જોઈએ છે તો તમારે પણ એટલું બોલવું જ પડશે. જે રીતે ગોંડલની અંદર આ બધું થઈ રહ્યું છે, ઘણા બધા લોકો એવા છે કે જે અવાજ ઉઠાવી રહ્યા છે અને એમની શરૂઆત હવે ફરી એક વખત જિગીશાબેને કરી છે. આપ અમારી સાથે જોડાયા, આ બધી માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.